તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને ઘણા દિવસે આપણે વ્લોગની શરૂઆત કરી છે મિત્રો. લગભગ 2-2.5 મહિના જેવું થઈ ગયું કે કોઈ વિડીયો નાખ્યો જ નહોતો. તો હવે આજથી વિડીયો નાખવાનું ચાલુ કરી દીધું હો. તો વિડીયોને સપોર્ટ કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. જો 11 તો કોઈ સજ નહીં અત્યારે, બધા ખેતરમાં જતા રહે. આપણે લેટ ઉઠ્યા હતા એટલે તો આપણે પણ જઈએ હવે ખેતરમાં અને પછી તમને બતાવીએ આગળનો vlog. તો વ્લોગમાં બન્યા રહેજો. તમારો વિડીયો બનાવવા આવ્યો તો શું કર્યું કાર્તિક? બાના જોડે રહ. કાર્તિક, રાધે રાધે કરજે.
રાધે રાધે કરા, જય જય કરા.
રાધે રાધે કર. હા, એવું કર.
કર ગયા.
એ વરુણ, તમે જતા રહેડો પેલી બાજુ. તો ગાઈઝ, આપણે આવ્યા હતા ખેતરમાં, પણ હવે બધા પાછા ઘેર હેડે, વરુણ, કાર્તિક બધા. તો આપણે ઘેર જઈએ. તો મિત્રો જુઓ, ચોમાસાનું બધું વાતાવરણ બધું એકદમ લીલુંછમ થઈ ગયું. આપણે આવીએ જૂના ઘેર. એ રહ્યું આપણું નવું ઘર. દાદા જોડે થોડી વાર બેસીએ, વાતો કરીએ. બોલો ભાવ, કરો બોલો. vlog બનાવો, વિડીયો. તો ગાઈઝ, મેં વિચાર્યું હતું કે બાના ફાયન વાતો કરે, પણ બા તો ગમમાં હેડે. કેમેરો ચાલુ એટલે બોલતા નહીં. તમારે કોઈ કહેવું
કોણ કેવું છે?
હોય? બાકી હું જતા આવું ગમમાં. ઓવા.
હું જઉં છું ચાલ લેવા.
માં બાકી મારે જવું ગમમાં, એટલે હું કહેતા તમે લેતા આવજો શ્રીફળને. વિડીયો બનાવતો હતો પણ બોલતા જ નહીં કેમેરા.
બોલો કીધી, બોલવું હોય બોલો. તમા
ખાલી એવું કહી દે જય માતાજી.
જય માતાજી કયો.
જય માતાજી, જય શંકર ભોળા.
ગોગાભા ગોગાભા જય જય માતાજી.
તો મિત્રો, આપણા આવી ગયા ઘેર. હવે રોણું કરો. હું ભરો ટ્રકમાં. ત્યાં ખાડા બધા પૂર દે હેડો, માટી ભરી ભરી ખાડા પૂર દે.
મમ્મી ઊંઘાળા કાર્તિકને. એ કાર્તિક,
ના.
મારા જોડે આવવું હોય.
જા.
અમે ટાટા કરજે કાર્તિક, ટાટા ટાટા કર. સમજો, ટાટા કર, ટાટા કરજે, ટાટા કરજે. કે કોઈ હ નહીં ચોકન ટાટા કરો.
એટલે જ.
ટાટા કાર્તિક.
તો હોય તો છોકરો બધો નાસ્તો કરવા બે જવું ખોવા લે. વંઘારેલો રોટલો, વંઘારેલો રોટલો. આનું શાક બનાવવાનું?
ડુંગળી મગનું.
મગનું ડુંગળીનું શાક. હા, હું કાર્તિક?
હા, શાક છે ડુંગળી મગનું કે ડુંગળી શાક ખાવું છે. ચલો લેવું છે.
હલકો થોડું શાક બસ.
અને હેડો ખાવા.
પટાકા પાડો બધા, હેડો. કાર્તિક, તું એ જા. વગડી ખેંચ,
લે પટાકા બોલાય, પટાકા બોલાય.
ખેંચો વગડી.
આલજે ને કાર્તિક કે નાલજે તો બીજા કાર્તિક ના લો.
એ તો ગાડી ચલાવે. તો આપણે હવે હનુમાન દાદાએ દર્શન કરીને હવે બેઠા છીએ, તો તમે પણ દર્શન કરી લો મિત્રો. તો જોવા એટલે મંદિરના પાછળનો બધો ભાગ અને આખું મંદિર હનુમાન દાદાનું.
તારના વટના કે છે તારના ઊંઘી રાત બોલો.
બોલો.
બોલો, પેલો વિડીયો તાર
નહીં બોલો. લેતે કિલ્યા.
ખાવા જ માંડ્યો.
ચમ?
તાર પપ્પા કે મેં બપોરે ખાધું નહીં આજ, અને હજી મને ખાવા કોઈ આવતું નહીં.
તે તે.
હા, તે કીધું આલી દે ખાવા જલ્દી બાપડા હે. બસ. તાર.